તો વાત કરીએ ahmedabadની, તો ahmedabadમાં કેરીના રસિયાઓ માટે કેસર કેરી અને હાફૂસ કેરીનું આગમન બજારમાં, કે જ્યાં કેસર કેરીનું આગમન થઈ ગયું છે. હવે લાગે છે કે હાલ ahmedabadમાં બોપલના જે અફલાતુન કેરી બજારનું હોલસેલ ભાવે રિટેલના કેરીના જે કહી શકાય રસિયાઓ માટે જાત જાતની સુંદર કેરી સસ્તા ભાવે તાજી કેરી બજારના લોકો માટે કેરી બજાર જે છે ખુલ્લું રાખવામાં આવ્યું છે. અહીં લોકોને તાજી તેમજ હોલસેલ ભાવમાં કેરી મળી રહે તે હેતુથી અહીં અફલાતુન કેરી બજાર ચાલુ કરવામાં આવ્યું છે. ત્યારે નોંધનીય છે કે જે રીતે ગુજરાતની કેસર કેરી પ્રખ્યાત છે તેવી જ રીતે મહારાષ્ટ્રમાં રત્નાગીરી વખણાય છે. હાફૂસની કેરીના નંગ મુજબ ભાવની વાત કરીએ તો હાફૂસ કેરીના એક નંગની કિંમત હાલ એકસો વીસથી એકસો પચાસ સુધીની બોલાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે હાલ હાફૂસ કેરી સિવાય પણ બદામ સહિતની બીજી અન્ય કેરીનું પણ આગમન થઈ ચૂક્યું છે. ત્યારે શુગરની સમસ્યા થતાં તેનો જે પ્રયોગ શુગર લેવલ કંટ્રોલ કરવામાં બેહદ સહાયક છે અને તેનો પ્રયોગ કરીને આપ શરીરમાં આયર્નની પૂર્તિ સરળતાથી કરી શકો છો. ત્યારે કેસર કેરીની દસ કિલોની પેટીનો ભાવ આઠસોથી બારસો રૂપિયા ચાલી રહ્યો છે. આ ઉપરાંત કેરીના પ્રકારોમાં ભારતમાં સૌથી મોંઘા ભાવે વેચાતી રત્નાગીરી હાપુસ કેરીનો ભાવ જે છસોથી સાતસો પ્રતિ ડઝનના ભાવે વેચાઈ રહી છે.
અને છેલ્લા બે ત્રણ વર્ષથી હું અહીંયાથી કેરી લઉં છું. આ લોકોની કેરી બહુ જ સરસ આવે છે. રાકેશભાઈ બહુ મસ્ત ગામડેથી જ કેરી, ઓર્ગેનિક કેરી લઈને આવે છે, જે આપણી ગીર તાલાળાની કેસર કેરી અને હાફૂસ, એ બધી અલગ અલગ પ્રકારની ઘણી કેરીઓ છે અને કેરી બહુ સરસ હોય છે.
ઉનાળાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, અત્યારે ફળોનો રાજા કહેવાય એવી કેરીની પણ આવક શરૂ થઈ ગઈ છે. ahmedabadના જ એવા વેપારી સાથે આપણે ખાસ વાતચીત કરશું કે કઈ રીતની અને કયા પ્રકારનું ફળ કેરીનું બજારમાં છે અને શું વધુ વિગત છે. કયા કેરીની લોકોને તમે આગ્રહ રાખો છો?
મોસ્ટ ઓફલી તો સાહેબ કેસર કેરી જ ગુજરાતમાં વધારે ચાલે છે, જે રેગ્યુલર દરેક ફેમિલી ખાતા જ હોય છે. અને
ભાવની વાત કરવામાં આવે તો કઈ રીતનો ભાવ હોય છે સ્ટાર્ટિંગથી લઈને આપણે એન્ડ સુધીની વાત કરવામાં આવે તો?
સ્ટાર્ટિંગમાં એમ સાહેબ કે કાચું ફળ લઈએ આપણે, હજાર અગિયારસોથી સ્ટાર્ટ છે, ટેન કેજી પૂરું આપીએ છીએ આપણે. અને પાકે એટલે સો દોઢસો રૂપિયાનો ફરક પડે ભાવમાં અને કેરીના વજનમાં થોડી ઘટે. એ સો સાહેબ પાકે.
સો સર, ક્યાં ક્યાંથી માલ તમે ગુજરાતભરમાંથી લાવો?
ગુજરાતમાં મોસ્ટ ઓફલી તો જુનાગઢ, વેરાવળ, વલસાડ, આ બધી જગ્યા કેસર પાકે છે સારી, ત્યાંથી આપણે ડાયરેક્ટ વેચાણ શરૂ કરીએ.